હો ઘોર કળિયુગ એના પર ચાય પારસે, વાઘેલા કુળની દેવી વાઘેશ્વરી નામ.
હું રાજભા હોત છે મોટિયા તને હોત છે આરામ.
હો હવે તો આરામ. હવે સારું હવે.
હા હેડો, હવે માતાજી આપણે જઈને થોડુંક.
એ ઉભા રહો. પેલા તો જ્યાં
હા, મોટિયા એક મોટિયા તમે હંગા જજો જજો
મને જ નહીં ખબર.
બે જતો રે મોડો.
એવું લાગે બેન જતા રહ્યા છે પેલા વળાંકમાં.
તો હવે શું કહીશું કે માતાજી જઈને પછી મારું પાછું ફેર લેવા આવવું પડશે.
ના ના, હવે ચાલશે.
હાલો તો
પેલા ભુવા બુવા ફોન કર્યો કે નહીં?
ભુવા તો આપણે કદાચ માતાજી બેઠેલા જ હોય ને બધા એ જગ્યાએ નહીં હોતી, એટલી સભા હોય માતાજી ભુવા પા.
એવું?
એટલે કોઈ ચિંતા જેવું નહીં. હેડો, એ તો ભુવો હસી જ હાજરમાં. હવે બીજી કોઈ તકલીફ તો નહીં ને?
હું દુઃખ છે કયો ખરો તાર?
જોજો ભુવાજી, મારું જો.
હા, જોવું હેડો.
તો શેડાથી લ્યો. કલમ તો આવી.
કલમ આવી તમારા એ સિકોતર નડે છે.
શીખો તને.
સિકોતરનું તમારે એક દુઃખ છે,
હમ
એને તમારે ટાળો કરવો પડશે.
તાવ
તમે બોલો તમે
હા,
હમ
હા તો
તમારે એનો ટાળો કરાવવો પડશે.
હા તે
બીજું તો કોઈ નહીં, પણ એક સિકોતર તમારા ઘરનું ઘરથાલનું ઘરથાલનું સિકોતર છે ભાઈ
હમ
તમારા.
હોય તો કહેજો,
હા, હોય તો સાચું હોય કહેજો.
ના ના, હા તે હા.
તો કાઢો કે નહીં?
ભાઈ, ટાળો કરવો પડે, કાઠું કામ છે આ તો બહુ. હા,
એમ તેમ ઢેરો થોડો હોય.
ઓય જેમ તેમ જેવું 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 દેવું નહીં ભાઈ આવી.
તમે ટાળો કરતા હશો ને?
હવે કરીએ.
આ ભાઈ કોણ હતો તમારા અંગાથી?
એ અમારા અંગાથી.
અમે બે હારી આયા
તો આ બાજુ કેમ બેઠા? આ બાજુ આવતો ને આગળ પૂછવાનો. બે ભાઈ હોય તો ફેર પડે.
તો બિહાર એ બેસીએ અમે તો.
તમે બે ભાઈ છો ભાઈ? તમે બે ભાઈ હો?
આમાં
એટલે અમારે તો એકલા માં
હા, આવા આવો.
અમને અમને ખબર ના પડે કોઈ.
બે ભાઈ હોય તો ફેર પડે.
હમ
હે માં,
બોલ માં
માતાજી આપણે એકવાર ભણીને કયો આપણે
નહીં કેવું?
તો વિશ્વાસ આવે ને. શું કેવું દેવ બોલે તો
ભુવાઈ દોડા જવું ના કઈ ભૂલીને બોલો ને.
હા, બોલો બોલો.
અત્યારે દોણો પર કોઈ વિશ્વાસ નહીં કરતો.
હે માં ભલે.
હે હે મારી પંચો,
જય માં આવી.
આપણા માં આવ્યો કે બા આયા? કોણ આવી ગયો?
હું ભાઈ વાસુ.
હા,
બસ, કેમ કે અમારા બેને એવો રાગ છે,
હા
એવું છે.
માએ આવે બાએ આવે,
માં એ આવે.
આયા, હા બે ભેગા.
કલાક આજ બે ભેગો આવે માં.
હે મારી પંચો, હે હે
પૂછો હવે.
લે લે, ધ્યાન થાય છે, ધ્યાન સને ભાઈ.
એમ તો જો, પણ એક લઈ દઈએ તો વધારો થઈ જાય.
હા બસ લઈ લે, એક લઈ લે માંથી એટલે વધારો થઈ જાય. લે લે ભાઈ, શું છે?
શું હાલ્યું તમે?
કઈ કલમ ના આવે,
એટલે વધારો આલ્યો, વધારો આલ્યો.
વધાવો આવ્યો?
હા
વધારો તો આવે માં. કેજો હો, જે કહેવાનું હોય, જે દુઃખ હોય,
વધારો આલ્યો. એ ભાઈ, તમારા ઘરમાં પાછળ આકડીઓ છે?
આકડ્યો?
હા
જે હોય કેજો સર. આગળ
આકડીઓ છે.
ઓહો,
હા હટ હટ,
એ માં ભાડી દી માં હો.
હા હા માં.
હું ભાઈ લે, મને રાત હું દેખાડે.
હા, તારું કેસ તો જબર.
હે ભાઈ, તમે કેટલા ભાઈ?
હાથ
હા તો ભાઈ
હા ભાઈ,
લે લે, એક બતાવો. હા હટ હટ,
સો વધાવો. એ માં હાથ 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 કરનો છો.
હાથ કરનો છે ને. હા ભાઈ,
બધું જે કહેવું એ કહેતી જજે તું તાર હો, બધું દુઃખ કાઢી નાખ.
એટલે ભાઈ તમારા ઘરના ચાર ખૂણા આવી ને, ઘરમાં ચાર ખૂણા આવી ભાઈ.
હાથ તો ના ચાર જ વર્ષ ચલો હોય.
એટલે વેન સા જુઓ
માં
સારા.
બસ હવે
સર સર
હે
લે ભલે.
હે ભાઈઓ,
એનું બોલો.
બોલો બોલો,
તમે કેટલા ભાઈ લ્યા?
કેટલા ભાઈ તમે?
ભાઈ કેટલા લ્યા તમે?
અમે હાથ ભાઈ જઈએ.
હા ભાઈ,
હા તો હાથ કણ છે બરોબર.
હા તો ચમ તમે બે જ આવ્યા હતા?
હા તો
અમે બે આવ્યા પણ પાંચ જણા કીધું, પણ આવેલા પાછળ ચીડી
બીજા ભાઈ તો
એટલે એમને બોલી જાઓ લ્યા.
એ તો હવે યોન બોલાવાના,
પણ તલવી લે
એટલે બે થી કોઈ ના થાય.
એ તો ભેગા તું કર.
હવનું સારું કરવા વાળી ભાઈ, તમે બે ના ચાલે.
હા તો ભેગા કર, ભેગા તારે કરવાના.
જોજે ભાઈ, વેન થાય તમારું એકલાનું કરી આલું, તમારે એકલાનું સારું કરી આલું ભાઈ,
ના, બધું બધાનું કરો.
બધાને કરો.
બધાનું કરું.
તૈયારું છે તો
એ ભાઈ વેણ થાય જો,
સ
આ વધાવો છે.
એ હાથ કરનો હોય.
હા છે ને.
હાથે ભૈયાનું ભેગું જ આવે છે.
તો ભાઈ તમારું હું એક તમારા હાથ ભાઈ તમે એમ ને?
ઓહો,
હાથ ભાઈ
હા એટલે ઘર કેટલા તમારે?
ચેલો ઘર?
હા,
હાથ ભાઈઓનો
હાથ ભાઈ તો ઘર તો હોય જ ને અમારે.
એટલે હાથ છે કે કોઈ જૂનું ઘર?
કેટલા પણ હાથ થઈ કે પોસ થઈ કરતા ને
ઘર તો શું અમારે વી ભાઈ જવો.
એ ભાઈ. હા, અને બધો મારું ફરક છે. સાચું ખોટું લ્યા?
હાથું
હા તો
બધાને દુઃખ છે ને,
હો.
હાથે હાથ ભાઈઓ
અને બધાને મહિલા થઈ જતા હશે. ભગવાન થઈ જાય ને થઈ જાય ભાઈ. આ માતા આવી છે તમારે, મહિલા થાય.
પેટમાં પેસી રહ્યા કહું
હા, હું પેટમાં પહેવા વાળી માતા છું ભાઈ.
હા.
સહોમાં ઘર
હા તો ભાઈ, અને આ ઘરના ચાર ખૂણા તમારા હાથા ખોટા?
હાથા
હા છે ને. અને તમારું ખેતર કોઈ હિયાર ખરું લે
સન એક હો.
સા? એને ખૂણા કેટલા?
ત્રણ હો.
તઈ બધા ગણો જેલા થયેલા.
હાથ.
હાથ
થઈ થઈ રહ્યા હાથ.
હા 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 આવી
ભલે ભલે.
એટલે હું ખોટું બોલું લ્યા? હું મુરઘી માતા આવી,
મુખી માતા,
હા
મુરઘી માતા, મુરઘી માતા.
મુરઘી માતા.
હા, લે લ્યા,
હું રાખ્યો
હું નાલ્યું.
આ વધારો થાય. હટ હટ હટ.
હાથમાં લો હો.
હા લ્યો.
કયો તો તય ગણી લો બરોબર.
હા
તમને બતાવી દઉં. હાથ ભાઈઓ તો ખરા બરોબર, સિકોતર ખરું.
હા, શીખોતર ખરું.
તો આ વેણ છે જિલ્લા દોણા બોલો.
અલે આઠ
આઠ પડ્યા ભાઈ બરોબર.
હા આઠ
હટ હટ હટ. ને હાચું આવે એટલે મને આકુડા.
આવો આવો.
હા હા જેમ તેમ ડેરું થોડું હોય.
એ ભાઈઓ, તમારે તરખુણી ક્ષેત્ર ખરું?
હો
એને શેઢો નેસો ખરો?
છેદરો હા
છેદરો હો ને
હ હ હ, હું ગોગો આયલા,
હા ગોગો ગોગો ભાઈ
ગોગો ખરો.
હું ગોગો આવ્યો ભાઈ.
ઓ બાપો
તમારા ગોગાનું દુઃખ છે ભાઈ.
એ ગોગા બાપા.
એટલે ધોળો બળદ હતો તમારે કઈ?
બળદ હતો,
ધોળો બળદ હતો ને, એ શેઢો નેચા મરી ગયેલો ને.
હા ધોળો હતો ને. ઓહો
મરી ગયેલો બળદ કોઈ.
એ મારા બાપાને ખબર છે, મર્યો છે.
આ એ ગોગ થયો હું લ્યા.
બળદ લાવો,
હા, બળદ ગોગ થયો હું.
બળદને ગોગ થાય
હા, એ ગોગ શું લ્યા હું.
ખરો, ગોગ ખરો.
હે એ ભાઈ, હું મુરઘી માતા આવી લે ભાઈ,
ભલે ભલે
ભલે માં ભલે.
મુરઘી માતા. અરે બળદની વાત સાચી ખોટી લે તમારા?
હાચી હાચી.
હાજી હાજી
સાચી ને? તો તમારે કોમ કરવું પડશે.
બોલમાં
બોલો બોલો.
તમારો ઝાડ વાળે ને બે વીઘા, હા, એ બે વીઘા ઝાડ વાટીને તમે તાર ગાય નાહી દેજો, તમારો ગોગ અરખાઈ જાય.
ઝાડ વાઈ હન અને વા બે વીઘા ઝાડ વાડી બીજા નાઈ જવાની.
વાઢીને બીજા ગાડી નાખી દેજો.
ગાયન
ગાયન
હા
વાપરજો, પછી ભૂલ ના થાય ઘેર જજો.
હા, ઘેર જવા ભૂલ ના થાય.
રાખી દેવું વાડીને.
અને ભાઈ તમારે એક મહિનાની હું બાધા આલું છું, વરસાદ આવે ને એટલે તમે આવજો હોય
વરસાદ તો પાછો મહિનાની બાધા આવે, વરસાદ કાલે આવે તો
તો કાલે આવી જજો હાથ જણા.
વરસાદની બાધા તમે.
વરસાદની બાધા.
હા, જ્યાં થાય.
હા, પાણી આવે એટલે ગરમ પાણી પહેરા ને એટલે આવજો તમે તમારા પાસે.
હા
હટ હટ
ભલે ભલે.
લે લ્યા, આ વેન થાય
સ
છે ને
બેન
સ સ
તો તમે ચોમાસું આવે ને વરસાદ આવે ને એટલે તમે પાછા હોય આવજો હાથ જણા,
આવશું.
હાથે ભાઈ આવજો.
હાથે ભાઈ મળીને આવજો. તમારા જો ઘરમાં કશું રાખો તો મારું નામ કે મોગલી માતા નહીં લ્યા,
ભલે ભલે. લે પાણી પીઓ.
હું મુરઘી માતા ના આવે બોલું લ્યા ભાઈ.
હું મુરગીમાં કશું રાખવાની કહો.
અને આ દુઃખ ના રાખું એમ.
હા એમ
હા હા, દુઃખ ના રાખો તમારા.
હા, ચોખવટ કરજો બા, કશું નહીં રાખવું એટલે તમે તો બધા ઘર ઉડાડી મેલો.
જાઓ તારે વરસાદ થાય એટલે આવજો તમે તારે. પાણી આવે ને ઘરોમાં એટલે આવજો.
ગરમ પાણી આવે એટલે આવીએ.
હા, એટલે આવજો.
આ તણાઈ જાય તો એટલું બધું આવે તો કેવી રીતે આવશે?
અરે હું નહીં બેઠી ના તણાવા દઉં એને, હું રહ્યું થઈને જાવ એટલે હું.
હા, તારી લેવા એમ
હા, હું મુરઘી માતા હું. હટ હટ હટ
તો હવે શું કરજો એનું કયો માં?
ના આલી તો ખરા બાત યાર.
વરસાદ આવે એટલે
વરસાદ આવે એટલે આવવાનું અમારે.
વરસાદ આવે એટલે આવવાનું. હા, હાથે ભાઈ મળીને આવવાનું.
એટલે ઈવાનું પટી ગયો
હા, પતી ગયું.
તો મારું હું આટલા વર્ષેથી આવું તમારા અંગાથી
હા, અલા તારા દુઃખ શું હલ્યા તું?
અંગાથી ફરું તો એટલું ખબર નહીં મારું
હા લે વાણસા
વેણ તો આવે જ છે કાયમ. ઓય મારું તો કે વેણ તો રોજ આવે છે.
આવો છો ને તો તારું થઈ જાય અલ્યા.
કેણે થઈ જાય અમે
તારા મહિનો આવતો હતો જો હગું ના થાય તો હું લ્યા મુરઘી માતા નહીં બોલતો. હટ હટ હટ.
તો બોલે બા બોલ્યો કે બા
વાહ
અલ્યા મુરઘી માતા બોલી, મુરઘી.
બોલ્યો,
મુરગી માતા
હા, મુરઘી માતા બોલું.
મોરી બા બોલ્યા હતા, એ તો કશું થયું નતું.
અલ્યા આવો મુરઘી માતા બોલું, આ તો ખોટું ના બોલું હું મુરઘી. ઓલ્યા હે ભાઈ ચેડ છે.
હા બોલો.
અલ્યા કોઈક રસ્તામાં આવી છે ધોતિયાવાળા બે જણા.
કેમ આવો?
અલ્યા કોઈક બિયોનો તે લઈને આવી હોય.
ઓય
તમારે પારા આવે
હા, મારા પારામાં હું ભાડું લ્યા.
ઓય આવો
એટલું બધું ભાડો તમે
હા, એટલું ભાડું તમે જુઓ બેહો હોય હમણાં.
ભારી ગયો તે
હટ હટ આ લ્યો સરા જ્ઞાન જુઓ
નાખજો વેણ આવો હવે જોઈએ. સ સભીકરણનું
સવી
સમીકરણનો. હટ હટ. હું ખોટું ના બોલ્યા, હું મુરઘી માતા હું.
તારું તેજ જબર હો.
માતા ઉરું ભાડો.
હું ભાડું લ્યા, હું જેટલો ને હું કરી ના જાય તેટલું ભાડું હું.
હડો ભુવાજી તો બેઠેલા હે આપણે. એમાં.
આવો આવો આવો.
આવો આવો.
આવો ને ભાઈ, હું દુખ્યું હો?
એ માં થોડા બિયાણા છે ભુવાજી,
આવો મહેમાન, અમને આવો, આગળ આવો.
આ થોડા બિયાણા છે માં.
હા
ચહેરા ફેરો.
જોજો હો બરાબર.
જરા ફેર.
હવે એમ થાય જોજે.
અજવાળો બધી બધું. હા બેન.
હટ હટ હટ, હું મુરઘી માતા આયલા.
ઓ ભલે ભલે બા,
જય
ભલે ભલે.
હે ભાઈઓ, અરે હાજી બોડી આકડા કશા હે? હટ હટ હટ, હું માતા ધારવા વાળી બોલું લ્યા.
કોઈ કરી દે.
કર્યો છે માં. તો હવે મોટિયા હંગા જતા.
હા, અને હાજી ગોડી આકડા કશાય લ્યા. નહીં ના, બહુ અભિમાન હતું.
ચોખવટ કરો, ચોખવટ કરો. આજી ગોડી એટલે મને કોઈ ખબર નહીં પડતી એવી ભાષા.
ચલો ભાઈ, વ્યાણ થાય છે,
વધારો થઈ ગયો
લે વ્યાણ થાય આવીએ.
સર.
હટ હટ. હે ભાઈ,
હા બોલો.
એટલે કને શરતો પાડી લ્યા,
કોઈને શરતો પાડી દી?
શરતો પાડી લ્યા.
આમાં મોટિયા હંગાજી બેઠા હતા, મોટિયા કોક તો વાત.
જી પાડી.
અરે આવું અભિમાન કરીને તમે છો તો હું થાય લ્યા? હું તો ભાજી ગાડી આકડા કહેવાય લ્યા. હટ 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 હટ, બહુ મૂર્ખી
હા, એને કહેવાય
હા, એને કહેવાય.
માતા બોલું લે ભાઈ.
શરતો પાડો આવી.
અરે આવી શરત ઉપર ના જવાય. હે ભાઈઓ,
બોલો.
એટલે અત્યારે અંધારું છે ને, અંધારું છે કે નહીં લ્યા?
હા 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 માં.
એટલે કાલ દાડો પણ જો જોડ ના થાય ને તો મને મૂર્ખી માતા ના બોલતા લ્યા. હટ હટ હટ.
હાચી હાચી માતા, દાડો ગયેલો અજાણું થાય.
હા
દાડો ઉગે એટલે અજવાળું તો થવાનું જ છે.
હા થાય લ્યા. હે ભાઈ,
બોલો.
એટલે ચોકણ બિયાણા તમે ભાઈ, ચોકણ શરતો પાડી તમે.
માતાજી તમે ભાડી ગયા છો.
હા ભાડી હો, પણ તમારા મોઢા કહેવાના બહુ મારા ભાઈ.
ચોકડ શરતો પાડી દી.
સરો તો સરો તો પાડી દીધો.
દુકાને પાડી હતી.
એટલે કોઈ નજરે થયું તું?
કોઈ નજરે પડી તું?
નજરે તો હવે ભુવાજી આ બિયારણ મારા ભાઈને ખબર હોય. અમે તો
એટલે એમને તો ના બિયાય ને, કોઈક નજરે થયું તો બિયાય ને.
હા માં, જોયું તું.
જોયું તો ને. લેલા ભાઈ, ધ્યાન છે તો બતાવો.
વેણ તો છે, પણ એક લઈ રહું તો વધારો થઈ જાય મારે.
હા લઈ જતા.
લઈ રહું તો થઈ જાય.
હા અરે ભાઈ, અને આ બહુ જોખમ છે જીવનું હો ભાઈ, બહુ કાઠું કામ છે ભાઈ.
કેમ?
આ તો
કાઠું તો છે, પણ આયા છે તો મટાડવું તો પડશે કે.
મટાડી દઉં પણ ભાઈ થોડું કાઠું પડે એવું છે ભાઈ. બે નહીં
કાઠું તો કાઠું કરશો ને પા જે કીએ
મટ
હો
કરશી, તૈયાર છે
માં કહે એમ કરતી
એમ કરશો ને. અને પચીસ હજાર રૂપિયા થાય ભાઈ,
કરશો ને ખર્ચો
પચીસ હજાર તો માલ આવીએ
પણ
ત્રીસ હજાર હાલ દેજો તમે બધું કરી દે,
બરોબર.
બરોબર.
ત્રીસ
બરાબર ને
એ તો
હજાર હાલ દેવું
હા,
અમારી રીતનું લાવી દે બધું.
બરાબર.
ભાઈ? આ તો માથા વાળાનો ખવીનું દુઃખ છે ભાઈ તમારે.
એ તો એ લાવી દે ભુવોજી.
અને આ ચીડે આ ધંધા કરતા નહીં તમે.
ભાઈ માથાવાનો ખરી
હા
અને પચીસ હજાર આ ભાઈને ચેન સંઘને આપી દો અને તમારા જિંદગી ભરા દુઃખ રે. હા નહીં પોણે
આરો હાજી ગોળી આકડો ઓને કહેવાય એમ ને.
કહેવાય. હા હા લાવો ભાઈ પોણી લાવો,
ફોન આલો.
જો
પોણી પોણી એક દોરો મંત્રી આલો તમારે ભાઈ. લે ભાઈ આ પોણી પી લો અને એક દોરો મંત્રી આલો.
કોણ બીજો મટી જા
દોરો સાહેબ ભાઈ તારા બહાર
ઓ છે ને શરંગ ભરંગ રંગ શરંગ ભરંગ શરંગ શરંગ ભરંગ.
દોડા તો રાખે
લે ભાઈ આ દોરો કોટી બાંધીને ફરજો ચાર તારા. અરે ભાઈ વેન થાય જોજો. ચાલો ભાઈ વેન બતાવો તમે.
વેન નહીં, વધારો થઈ ગયો
લે ભાઈ આ વેન.
એમ તો ભાઈ આખી રાત નાશ નાશ કરશો તો દોણા તો આપવાના જ છે. મને એવું કયો કે કોક આ બતાવો છે,
અરે હોત થઈ જવાની વાત કરું હું ભાઈ.
તો કહેવાનું છે
આ કહેવાનું છે ભાઈ પચીસ હજાર રૂપિયા આલ્યા.
કઈ કઈ ના આલો.
એ તો હાલ દે ઈશ્વર નહીં
હા બસ તાણા પચીસ હજાર રૂપિયા આલે તો એમને હોત થઈ જાય.
એમાં કલમ તોડવામાં
એમાં શું કરવું?
આ તો ભાઈ થોડું લપુ લપુ તમારા મનમાં હોય ને
લબુ ડબુ જ નહીં કે મટશે કે નહીં મટે?
ના લબુ ડબુ નહીં.
જો તાને આજથી લીલા લેન હમું થઈ જાય તમારા કમ્પ્લેટ.
નાખજો
પચીસ હજાર મોકલાવી દેજે તમે.
દોરો
નાખજો વેણ
લે ભાઈ
છ
છે ને. હા હું મુગલી માતા આવ્યો. લે ભાઈ
ન તોડતો હતો
દોરો બોરો કરી આલો.
આ દોયરો કરી ને ભાઈ, પોણી પાણી દોયરો કરીને જાઓ તમારે હમું થઈ જાય.
તો આમ દોરો
અને આવા ચીજે આટલા ધંધા કરતા ભાઈ શરતો બરતો પાડતા નહીં ભાઈ.
પકડ્યો
હા માં
હા નકા આ તો
કરતો કરતો કોઈ પાડતા
હા માં
ભાઈ
ના.
હોભળી તો ખરું.
જીવનું જોખમ થાય.
હવે કશું શરત નહીં પાડું, કશું અંધારામાં એકલો જવું હોય નહીં.
હા બસ હવે ખબર પડી જાય ને.
પણ માં એક મારે કહેવું છે તને કે માં દોયડો હું ચોકન બોધું
હા બોલો. એ ભાઈ જો તમારે હમું થાય તો બરાબર, નકર દોયરો શિવ પૂજામાં લેવાનો હોય તમને ખબર પડી જાય.
માં તું તો એમ કે વાળી બોધજો, વાળી તો મારે કઈ કહેતા નહીં લબાય.
તો જમણા પગે બોધ દેવાનો યાર.
જમણા પગે આવે તો ઘેડે રાખશું,
આ ક્યારે બોધ દેવો? પેલા આપણા ડોહા બોધતા ને મોટા મોટા આટલા જાડા ના બોધતા.
ઘેડેમાં આવે એવો છે. હા પેલા બચતા જ ને, પણ એ તો કંદોરા હતા. આ તો આપણે કંદોરો આવ્યો.
એ કંદોરો ગણો જે ગણો આ દોયરો કહેવાય.
હા આપણો કંદોરો.
હા
એક ગાડી ના એટલે દોરો થાય.
દોરો થઈ જાય.
માતા હવે રજા માં જ.
હા, ચાલો લે લે ભાઈ, વેણા બધા હોય હો, આજથી તમારા લીલા ગયા.
અમાન મજા. આજથી લીલા લહેર કરો તા. તો
ના ના ભાઈ, તમારા ખમાના મજા જાઓ, તમારા ભાઈ વ્યવહાર થયો ખરો.
એ તો આલસી એવું હતો.
ના ભાઈ, આ નિવેદના પૈસા બાકી ના આવે, નિવેદ આપણે કરવા ના જુઓ.
શું હોય? હા, એ તો પટાવડો.
હા, નિવેદના પૈસા ના બાકી હતા.
લ્યો.
ગણી લે છે.
હા હા, ગણી લઈએ.
હા,
પૈસા ગણી લો પૂરા ત્રીસ ત્રીસ હજાર છે.
આવી ગયા પણ
આવી ગયા, બસ ત્યાં ખમાના મજા.
તો તા ખમાન મજા.
પગ ખંચેને ઊભા થજો ભાઈ.
પગ ખંચેરજો.
હા, જય માં, હવનું સારું કરો.
જય મા ખરું.
આ મારું પાંચસો પાટણ, હા.